હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર. હવે સર્વે નંબર વગર તો હું તમારી શું મદદ કરી શકું?
હા,
તમારી પાસે કંઈક જૂનો સર્વે નંબર તો હોવો જોઈએ ને મારે જોવા માટે. તમે કઈ મને પ્રિન્ટ મોકલતા નથી.
પણ એ એટલે એમાં સાહેબ શું છે કે મારી જોડે આવું પ્રિન્ટ પેલું જે ઓનલાઈન નીકળે એ મને હવે એક જણે મોકલી, મને શું જૂનો એ સર્વે નંબર દાદા વખતનું છે એટલે મને બહુ વિગત ખબર નહીં, પણ એટલી કહ્યું કે આ કેસ આ રીતનો ચાલેલો છે. પાળજ ગામ પાળજ ગામ છે અને મહેસાણા જિલ્લો છે.
પણ ભગવાન ભગવાન પારસ ગામ મહેસાણા જિલ્લામાં પંદરસો સર્વે નંબર હોય, હું કઈ ભગવાન તો નથી કે એમાંથી ગોતી લઉં. મારી પાસે રેવન્યુનું પરફેક્ટ નોલેજ છે.
હા
હાલો, પણ મારે કઈ સર્વે નંબર કઈ વિગત તો જોઈએ ને ગોતવા માટે. તમે મને કાંઈ ન મોકલાવો તો એ ગામના ખાલી સર્વે નંબર મોકલાવો ને તો હું એના મૂળ સુધી પહોંચી શકું. તમારી જમીન શ્રી સરકાર થઈ ગઈ એ સાચી, પણ હું એને ગોતું ક્યાં શ્રી સરકારમાં?
હા હા,
તમારે મને કંઈક સુરાગ તરીકે સર્વે નંબર તો દેવો પડે ને.
બરાબર. એટલે હવે ઘરે હું પેલું બધું પૂછવું અને નીકળે કઈ કાગળ બાગળ તો હું મોકલાવું. મારી જોડે તો આ પ્રિન્ટની આ ઝેરોક્ષ હતી એ મોકલી, એટલે સડસઠ નંબર.
ભગવાન, એમાં કાંઈ લખેલું નથી. એક તો ઉકલતું નથી, પરાણે પરાણે ઉકેલું, પણ એમાં ક્યાંય સર્વે નંબર નથી, તો હું ક્યાં તમને મદદ કરું? શું મદદ કરું? હે,
એટલે એમાં સાહેબ સડસઠ સડસઠ નંબરની કલમ એટલે શું થાય એનો અર્થ? એટલે
સડસઠ નંબરની કલમને મૂકો એક બાજુ, મારે કેસ વાંચવો પડે, કલમ હું જે હોય.
હા,
મારે તમારો સર્વે નંબર જોઈએ એટલે હું બધું ફંફોરી લઈશ.
બરાબર છે.
સર્વે નંબર એ પેટા સર્વે નંબર હોય તો એ પેટા સાથે નો જોઈએ, અથવા જૂનું સાત નંબર હોય તો તમે મને એ આપીએ.
તો હવે હા હા બરાબર.
કોઈ કાંઈ ના આપો તો સર્વે નંબર ને તમારું નામ આપો ને કે આ નામ ચાલતું હતું શ્રી સરકાર થતા પેલા, તોય હું એને ગોતી લઉં.
હા હા,
પણ કાંઈ ના હોય તો હું કઈ ભગવાન તો નથી, કેમ ગોતું? કોઈ નો ગોતી શકે.
ના ના ના, એ તો એ તો બરાબર છે.
હા હા હા, તમારા અગાઉના પ્રશ્નો તો સોલ્વ થઈ ગયા ને, કે એમાં ક્યાં અટકે છે?
સારું ચલો, હું ઘરે જઈ અને પેલું તપાસ કરી કહું સાહેબ. હા, બસ બસ, મારે એમ કે આજે આવો કેસ દાખલ કર્યો તો શું કરવું એમ, બસ એ જ પૂછવું હતું મારે.
હા, એ એ હું તમને શોધી દઈશ. જુઓ, તમારી અગાઉના કેસની અંદર તમારી ભૂલ હતી, મેં તમને ઠપકો આપ્યો હતો, છતાંય તમારી મદદ શું કામ કરું છું હું?
હમ. ના ના, એ તો બરાબર છે.
કે ઈ કેસ છે ને, મારું કામ કેવું છે ખબર છે?
હા બરાબર.
હું અત્યારે દાદા છું, મારે ચાર છે એ દોહિત્રીઓ, એટલે દીકરીઓના દીકરાઓ છે, એ નાના મોટા ભાઈઓના થઈને.
હા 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 બરાબર છે.
મારા ચાર છે ઈ મારા સંતાનો, એટલે મારા મારા ભાઈના થઈને, એનો હું દાદો છું.
હા, એટલે સાહેબ આમાં સાહેબ સાત બારમાં મારું નામ છે.
સાંભળો મારી વાત. હવે છોકરાઓ ક્યારે ભૂલ કરે ને તો હું એને ઠપકો આપું, પણ એનો મતલબ એવો નથી કે છોકરો ભૂલ કરે ઠપકો આપવું પછી એને વાલ ન કરું.
હા, કરે.
એમ એમ તમારી ભૂલ હતી મેં તમને ઠપકો આપી દીધો.
બરાબર.
હવે તમારા બીજા કેસમાં હું મદદ કરવા માંગુ છું, પણ મને તમારે કંઈક વિગત દેવી પડે તો મદદ કરી શકું ને.
હા હા, એટલે સાહેબ સાત બારમાં આપણું નામ ચાલે છે એની અંદર, બરાબર.
એ સાત નંબરની કોપી આપો ને તો મને.
પણ હવે એ યાર મારી જોડે ગામડેથી કશું કઢાય, નામ ખબર છે કે આપણું નામ ચાલે છે એટલી ખબર છે, બીજું તો પેલું બીજાનો કબજો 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 બીજાનો છે, બરાબર.
પણ ભગવાન, તમને હું ક્યાંથી મદદ કરું એ બધુંય પછી હું જોઉં, પણ પેલા સાત નંબરની કોપી તમારે મને દેવી પડે, નવી અથવા જૂની હોય તો હાલે.
અને શ્રી સરકાર થયેલું છે.
હા, એ મોકલા પછી મેસેજ કરજો, ત્યાં સુધી મેસેજ નહીં કર્યા રાખતા કારણ વગરના.
હા, સારું સારું, મોકલાવું છે.
હા, આ તમને ચોથો ફોન કરું છું, મદદ કરવાની રાહે કરું છું.
હા બરાબર. હા ભલે.
અગાઉ હું તમને ધઈખો તો એનું કારણ જુદું હતું, એટલે તમને ખોટું ન લાગે એટલે તમને આટલા બધા ફોન કર્યા છે મેં, કે ધખવાનું કારણ અલગ વસ્તુ હતી કે ત્યાં તમે ખોટા હતા, એટલે અત્યારે હું તમને મદદ કરવા માંગુ છું.
ના ના, આભાર સાહેબ. હા હા. ના ના ના, આભાર. ના ના, એ સાચું પણ સાચું.
હા,
સો ટકા સો હા સાહેબ, હા, આભાર સાહેબ.
મોકલશો વોટ્સએપમાં, પછી હું જોઈ દઈશ.
હા હા
તમે સામેથી ફોન નહીં કરતા. અને હવે બે ચેનલ છે, જુઓ, એક રમણીકભાઈ કોટડિયા યુટ્યુબ ચેનલમાં ફોન ઓડિયો આપણે મૂકતા હતા.
હા હા બસ. હું રોજ જોઉં જ છું તમારું બધું જે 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 આવે.
બીજી નહીં, બીજી ચેનલ બીજી ચેનલ જોઈ, એમાં જાતે કામ કરતા શીખવાડું છું, એ જોઈ?
હા હા બરાબર.
એ નથી જોઈ તમે?
ના ના, એટલે એ કઈ રીતે જોવાની, એટલે કઈ રીતે જોવાની પણ એટલે?
અભણ ખેડૂતો હોય ને એને ન પહોંચ્યા હોય ત્યાં. હું તમને લિંક આપી દઈશ, બાકી કાંઈ નથી કરવાનું. યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શન લખશો એટલે નવી છ સાત ઓડિયો મૂકેલી ચેનલ આવશે ને ઓલામાં પંદર એકસો ને પંદર હોળ ઓડિયો મૂકેલા છે. બે ચેનલ અલગ અલગ છે.
હા હા, સારું.
હા હા, છતાંય તમને લિંક આપી દઈશ હું.
હા, આભાર સાહેબ.
હા.
હા હા સાહેબ.